જય બજરંગબલી. મસ્ત બનાવી. તો આમ પૂનમનું માધ્યમમાં પ્રોગ્રામ પતી ગયો, ભજનનો ને ભોજનનો બેનો. અને અમે આયા હનુમાનજી, જો કે આજે હવાના દર્શન કરવા માટે. તમને પણ દર્શન કરાવીએ. બાકીને બધા હેડ્યા. <laughs> આવો. હમણાં હાલ. મસ્ત મંદિર. હા, કેટલું મસ્ત મૂર્તિ શણગારેલી છે કીધું. ઉપર. આ તો આશી રાતનો જબરજસ્ત વાયરો ઠોકો અને જો વરસાદ આવું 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 કરી રહ્યો અને ગાય ચીકુ ખાઈ રહી છે. જો અમારે જેટલો પાકો ચીકુ ખલ્યો પાડે ને એટલે ગાય હવારમાં નાસ્તો કરે. શું કેવું વિનભાઈ, ગાય નાસ્તો નહીં કરતી રોજ?
રોજ.
હા, તાણ પર પાકો ચીકુ ખાય. જો આ ચીકુ પડી દીજો, એ ખાઈ જઈ. ઓર્ગેનિક ચીકુ. હજી થોડો કાચો, હજી થોડો કાચો વિનભાઈ. હે, હજી હાક પર જોવાય નહીં પડી.
અમે ખાઈએ ટેટા. ખેતરમાં જે હોય ને એ બધું ખાવાનું. જો, અરે પેપેરના ટેટા કહેવાય. જો, પહેલાં નેના હતા ને એટલે મરચું ને મીઠું ને બધું નોખીને ખાતા, પણ અત્યારે એવો બધો ટાઈમ નહીં મરચું મીઠું ભેળવવાનું, ને ડાયરેક્ટ ખાઈ લઈએ. હેડે કઈ પીડે. જંગલ જેવો રસ્તો જો, બે બાજુ જાળી. અને અમે જવાનું આપણે એરંડા ઉતારવા, ઉહેડો કરવા. ઉહેડામાં ખબર પડે. અને આ ગોગા મહારાજનું મંદિર. ઉહેડો એટલે હું કમેન્ટ કરજો ચોક્કસથી. તો જો, અમે ખેતરમાં ઉહેડો કરીને આવ્યા અને ઘેર આવીને નહીં લીધું, ફ્રેશ થઈ ગયા અને અમે હેડ્યા મહાદેવજીના દર્શન કરવા, પૂનમ ભરવા. જો અત્યારે હાલ તમને પણ ભજન સંભળાતો છે. ચાલો હેડો જઈએ મહાદેવજીના, આજે પૂનમના તમને પણ દર્શન કરાવું. જો, આ અમારા ગામનું પંચમુખી મહાદેવજીનું મંદિર, ચેહરગીરી બાપુ જે થઈ ગયા મોટા સંત, જો કે આ એમની સમાધિ. આમ તો અમે આપણે જઈએ મહાદેવજીના દર્શન કરવા.
સદગુરુ જૈસા કીજે જૈસો વેદ કરે પણ તપે નહીં, એવા ઉપજાવે આનંદ. અરે હંસા પીઓ રે, હંસા પીઓ રે, પ્યાલા પ્રેમના. તારો જન્મ મરણ મટી જાય. હંસા પીઓ રે, પ્યાલા પ્રેમના.
તો જે પ્રથમ પેલા કોને સમરીએ વળે કોણ
રામ.
વાહ વાહ.
માતા પિતા ગુરુ આપણા, પછી લીજીએ અલખ પુરુષના.
નામ નામ.
તો જ પ્રથમ નમો ગુરુદેવ રે.
હો.
અને આપ્યા છે જન્મ્યા.
મારું લેજે માં. કાપી ના. તમે મારા તારણ હાર હરે ગુરુ, તમે તારણ હાર, આજ મારી નોકની રે અરજી રે પવન ધણ ઓ પણ રે ગુરુજી. અરે અરે. અરે અરે. કોણ મેરી વાર બચવો વાર આજ મારી રે પવન ધણી સાંભળજો ગુરુજી, ગુરુજી. હરે ગુરુ તમે મારા ગુરુજી, ગુરુજી. ગુરુજી, ગુરુજી.
અરે અરે. તો ભજનનો પ્રોગ્રામ પૂરો થયો.
આવો, આવો. આવો ભાઈ.
અમે જમણવાર પ્રસાદ લેવા લેવડો. જો આપણો બનાવવાની સાસ અને રજુભાઈને મા પ્રસાદનો એમનો વારો. જો એ મા પ્રસાદ આપશે રજુભાઈ અને આપણે સાસ બનાવી દઈએ. હેડો ફટાફટ. નારાયણ નારાયણ નારાયણ.
નારાયણ શિવ નારાયણ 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 ગુરુ નારાયણ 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 સત નારાયણ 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 સૂર્ય નારાયણ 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 સત નારાયણ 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 શિવ નારાયણ
નારાયણ નારાયણ.